વડોદરામાં સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારના નામે ફેક ન્યૂઝ વાયરલ કરનાર સામે સાવલી પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ચૂંટણીના મતદાન સમયે જ ખોટા સમાચાર વાયરલ થતાં જ પરિણામને અસર કરી શકે તેવા ઈરાદા સાથેના ફેક ન્યૂઝ વાયરલ કરવામાં આવતા પોલીસ હરકતમાં આવી છે. ફરિયાદ નોંધાયા બાદ સાવલી પોલીસ દ્વારા આ મામલે તપાસ તેજ કરવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે. સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે કુટુંબીજનો સાથે મતદાન કર્યું તેવા ન્યૂઝ તેમના ફોટો એક મીડિયામાં પ્રસારિત થયા હતા. આ ન્યૂઝમાં કોઈએ એડિટિંગ કરીને સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે કોંગ્રેસને સમર્થન જાહેર કર્યું તે મુજબનું બનાવીને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યા હતા. જે અંગે ધારાસભ્યના અંગત મદદનીશનું ધ્યાન જતા કોઈ અજાણ્યા ઈસમે સોશિયલ મીડિયામાં આ રીતની હરકત કરી હોવાનું સામે આવ્યું હતું. કેતન ઇનામદારે કોંગ્રેસને સમર્થન આપ્યું તેવી ખોટી ન્યૂઝની પોસ્ટ વાયરલ થઈ હતી. કેતન ઇનામદારનું કહેવું છે કે આગામી સમયમાં દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે.
મારે મારા પરિવાર સહિત જે વોટિંગ કર્યું અને જે મારા કાર્યકર્તાઓ મારી સાથે રહીને એક ફોટો પડાયો અને ફોટોની નીચે લખવામાં આવ્યું કે ભાઈ કેતન ઇનામદારે કોંગ્રેસને સમર્થન આપ્યું. ફેક ન્યૂઝ હતા. ફેક ન્યૂઝની અંદર તરત જ મેં મારા પીએ મને જાણ કરી કે ભાઈ આવું કંઈક સોશિયલ મીડિયામાં ચાલે છે, અને મેં તરત જ તપાસ કરીને આ ભાઈ કોણ છે ઓનર, કોઈ ગિરીશ સોલંકી કરીને એનો ઓનર હતો, એટલે મેં એના ઓનરને ફોન કરીને કહ્યું કે ભાઈ આ શું છે આ, બરાબર. એટલે એ કહે છે કે સાહેબ મને ખબર નથી, પણ હું તાત્કાલિક તપાસ કરું છું અને હું મારી સ્પષ્ટતા કરું છું. ઇમિડિયેટ એને સ્પષ્ટતા પણ કરી લીધી. પણ આવી કોઈ હરકતો ચલાવી ના લેવાય. આજે જ્યારે સાવલી વિધાનસભા ક્ષેત્રમાં ભારતીય જનતા પાર્ટી સમર્પિત આટલો સારો માહોલ હોય, મારી લોકપ્રિયતા આ વિસ્તારની અંદર હોય, ત્યારે જ્યારે ચાલુ મતદાનના ટાઈમમાં આવા કોઈ ફેક ન્યૂઝ હોય અને એની અસર આડઅસર પણ થાય, તેમજ મારી કારકિર્દીને પણ છાંટા પૂડે નુકસાન થાય.